શું તમારી બધી પૂરી ફૂલતી નથી? શું તમારી પૂરી એકદમ તેલવાળી થાય છે? જો તમારી પૂરી તળ્યા પછી કડક થઈ જતી હોય કે પછી ઠંડી થયા પછી ચવડ થઈ જતી હોય, તો આ બધા પ્રશ્નોના ઉપાય મારી પાસે છે. સાથે જ લોટ બાંધતી વખતે ઘરમાં રહેલી બે સિક્રેટ વસ્તુ ઉમેરીશું અને એ વસ્તુ કઈ છે ચાલો જોઈએ. પણ એ પહેલાં જો તમે મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. પૂરીનો લોટ બાંધવા માટે આપણે ઘઉંનો ઝીણો લોટ લઈશું, જેનાથી તમે રોટલી બનાવતા હો બસ એ જ લોટ લેવાનો. સારી પૂરી બનાવવા માટેની પહેલી ટિપ્સ એ છે કે તમારો ઘઉંનો લોટ સારી ક્વોલિટીનો હોવો જોઈએ અને ઝીણો દળેલો હોવો જોઈએ. જો તમે પેકેટનો લોટ વાપરતા હો તો એક્સપાયરી ડેટ જોઈને લેવાનો. તો અહીં મેં 2 કપ ઘઉંનો લોટ લીધો છે. હવે આપણે એમાં એ સિક્રેટ વસ્તુ ઉમેરીશું જેનાથી તમારી બધી પૂરી ખીલશે અને ગરમ ગરમ પૂરી ખાઓ ત્યારે એકદમ ક્રિસ્પી લાગશે. અને એ વસ્તુ છે રવો, જેને ઘણા સોજી પણ કહે છે. તો અહીં મેં 2 કપ લોટની સામે 2 ટેબલ સ્પૂન રવો લીધો છે અને આ ઝીણો રવો છે, તો એને પણ આપણે ચાળી લઈશું. અને હવે ઉમેરીશું બીજી સિક્રેટ વસ્તુ અને એ છે દળેલી ખાંડ. તો 2 કપ લોટની સામે આપણે 1 ટેબલ સ્પૂન દળેલી ખાંડ ઉમેરીશું. પૂરીમાં આ રીતે થોડી દળેલી ખાંડ ઉમેરવાથી પૂરી તળતી વખતે એ ખાંડ થોડી કેરેમલાઇઝ થશે, જેના કારણે પૂરી એક સરસ કલર પકડશે અને આટલી ખાંડ ઉમેરવાથી પૂરી ગળી નહીં થઈ જાય. હવે પહેલાં તો લોટ, રવો અને ખાંડ બધું બરાબર મિક્સ કરી દેવાનું. અને હવે આવે છે ટીપ નંબર 2 કે પૂરીમાં મોણ એટલે કે તેલ કેટલું ઉમેરવાનું. સારી પૂરી બનાવવા માટેનો આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સ્ટેપ છે. જો તમે તેલ ઓછું ઉમેરશો તો તમારી પૂરી ચવડ થશે અને વધારે ઉમેરશો તો પૂરી કડક થશે, પૂરીમાં તેલ ભરાશે અને પૂરી ખીલશે નહીં. તો મોણનું પ્રમાણ ચોક્કસ હોવું ખૂબ જ જરૂરી છે. તો મોણ તરીકે તમે કોઈપણ તેલનો ઉપયોગ કરી શકો. તો 2 કપ લોટની સામે 4 ટીસ્પૂન એટલે કે 4 નાની ચમચી ભરીને તેલ ઉમેરવાનું અને ત્યાર પછી તેલ સાથે પણ બધું સરસ મિક્સ કરી દેવાનું. અને હવે થોડું થોડું પાણી મિક્સ કરીને આપણે લોટને બાંધીશું. તો જે કપથી લોટ માપ્યો હતો એ જ કપ ભરીને મેં પાણી લીધું છે. હવે આવે છે ઇમ્પોર્ટન્ટ ટીપ નંબર 3 કે પૂરીનો લોટ કેવો બાંધવાનો. તો પૂરીનો લોટ સાધારણ કઠણ બાંધવામાં આવે છે, ભાખરી કરતાં થોડો નરમ અને એટલો કઠણ બાંધવાનો કે પૂરી વણતી વખતે આપણને તેલ કે કોરો લોટ કંઈ પણ લેવાની જરૂર ન પડે. અને બીજી એક વાત કે જો લોટ તમે ઢીલો બાંધી દેશો તો પણ તમારી પૂરી ખીલશે નહીં. તો થોડી ધીરજ રાખીને થોડો કઠણ એવો લોટ બાંધવાનો. તો આ પ્રકારનો કઠણ લોટ મેં બાંધી દીધો છે. અને હવે આવે છે ટીપ નંબર 4 અને એ કે લોટને થોડો મસળવાનો.
આ રીતે થોડી વાર મસળવાથી લોટ બરાબર મિક્સ થાય છે, સાધારણ સોફ્ટ થાય છે અને આપણને પૂરી વણવામાં સરળતા રહે છે. જુઓ, આ પ્રકારનો લોટ તૈયાર કરવાનો. આ રીતે હાથથી દબાવીએ તો પણ હાથમાં ચોંટે નહીં એ પ્રકારનો. અને આટલો લોટ બાંધવા માટે મને અડધા કપ પાણીની જરૂર પડી છે. હવે લોટમાંથી લુવા બનાવી દેવાના. તો એકસાથે જ બધા લુવા તૈયાર કરી દેવાના. તમારે જે સાઇઝની પૂરી જોઈતી હોય એ સાઇઝના લુવા કરવાના. હું હંમેશા પહેલાં આ રીતે રોલ તૈયાર કરી દઉં છું અને ચપ્પુની મદદથી એને કાપીને એક સરખા ભાગ કરી દઉં છું અને ત્યાર પછી હથેળીમાં દબાવીને એને ગોળ લુવો તૈયાર કરી દેવાનો. હવે લોટ આપણે એટલો સરસ તૈયાર કર્યો છે કે બધા લુવાને એકસાથે તેલ લગાવ્યા વગર રાખો તોય એકબીજા સાથે ચોંટશે નહીં. તો હવે આપણે પૂરી વણીશું. હવે આવે છે ટીપ નંબર 5 અને એ છે કે પૂરીની થિકનેસ કેટલી રાખવાની. અને બીજી એક વાત કે જો તમે પૂરી વધારે પડતી પાતળી બનાવી દેશો તો પૂરી ખીલશે પણ નહીં અને કડક થઈ જશે, અને વધારે પડતી જાડી રાખશો તો પૂરી ખીલશે તો ખરી પણ ખાતી વખતે એટલી મજા નહીં આવે. તો મીડિયમ થિકનેસની પૂરી વણવી ખૂબ જ જરૂરી છે, એટલે રોટલી કરતાં સાધારણ જાડી એવી વણવાની. અને જો તમારો લોટ ઢીલો થઈ ગયો હોય તો તમે વણતી વખતે તેલ અથવા કોરો લોટનો ઉપયોગ કરી શકો. હવે પૂરી વણાઈ ગયા પછી એને એક કપડા ઉપર મૂકી દેવાની. ઘણા ન્યૂઝપેપર પર મૂકે છે, પણ ન્યૂઝપેપર પર નહીં રાખવાની. જો તમારો લોટ કઠણ બંધાયો હોય તો આ રીતે એકની ઉપર એક મૂકી શકાય, બાકી બધી પૂરીને છૂટી છૂટી જ રાખવાની. અને પૂરી વણાઈ ગયા પછી તરત જ એને તળી લેવાની. બીજી એક ખાસ વસ્તુ ધ્યાનમાં રાખજો ફ્રેન્ડ્સ, કે પૂરીને કપડા પર મૂક્યા પછી એને ક્યારેય પલટાવવાની નહીં. જો તમે એને પલટાવશો તો પૂરી બંને બાજુથી ડ્રાય થઈ જશે અને જેના કારણે એ ખીલશે નહીં. હવે પૂરીને તળવા માટે તેલ ગરમ થઈ ગયું છે. હવે આવે છે ટીપ નંબર 6, કે જ્યારે તમે પૂરીને તેલમાં મૂકો ત્યારે તેલ એકદમ ગરમ હોવું જોઈએ. અને ટીપ નંબર 7, કે કપડા પરથી તમે પૂરી ઊંચકીને તેલમાં મૂકો ત્યારે જે ભાગ નીચેનો હોય એ તેલ તરફ જવો જોઈએ અને ઉપરનો સાધારણ સુકાયેલો ભાગ ઉપરની તરફ રહેવો જોઈએ. એટલે કે કપડા ઉપરથી પૂરી લઈ અને સીધી તેલમાં સરકાવી દેવાની. જો એ ઉલટ સુલટ થઈ જશે તો એ તમારી પૂરી નહીં ખીલે. પૂરી તેલમાં મૂક્યા પછી તરત જ ખીલી જશે અને ત્યાર પછી એને પલટાવીને જે ભાગ જાડો હોય એને તેલમાં વધારે સમય રાખવાનો અને ત્યાર પછી એને બહાર કાઢી લેવાની. એક પૂરીને તળાતા લગભગ અડધી મિનિટ જેટલો સમય લાગે છે. પૂરીને તેલમાં મૂકીને સાધારણ ઝારાથી આ રીતે દબાવવાની, એટલે એ તરત જ ખીલી જશે. અને આ રીતે એકસાથે તમે 2-3 પૂરી મૂકીને પણ તળી શકો છો. હવે જોઈ લઈએ કે ઓછા ગરમ તેલમાં તમે પૂરી મૂકો તો શું થાય.
તો તમે જોઈ શકો છો કે પૂરી પ્રોપર ફૂલતી નથી. તો આ વાત ખાસ યાદ રાખવાની કે બધી પૂરી હંમેશા હાઈ ફ્લેમ પર જ તળવાની. અને છેલ્લી એક બોનસ ટીપ આપું છું કે શક્ય હોય ત્યાં સુધી પૂરી સિંગ તેલમાં જ બનાવજો, એનાથી પૂરીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો મારી આજની આ રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, સાથે જ તમારા સર્કલમાં શેર કરજો અને તમારા મિત્રોને પણ સબસ્ક્રાઈબ કરવા કહેજો. તો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી મને રજા આપો. આવજો.